હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું currency ઇન્ફોર્મેશન Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. તો દોસ્તો, આજે આપણે આ બે સિક્કા વિશેની વાત કરવાના છીએ, જેની આગળ પાછળ તમે જોઈ શકો છો. તો આવા સિક્કા કોઈ પાસે હોય તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. આપણે વિડીયોમાં આની કિંમત અને ડિટેલ્સની વાત કરવાના છીએ. તો હવે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો કોઈ આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો Subscribe કરી દેજો, જેથી તેને આપણા વિડીયોની જે juna sikka વિશેની તમામ માહિતી જે દરેક ડેઇલી આવે છે તે તેને મળી રહે. તો હવે આ સિક્કાની એક વખત આગળ પાછળ નજર નાખી લો અને આગળની સાઈડ વાત કરીએ તો લખેલ છે 89વી અંતર સંસદીય સંઘ સંમેલન અને તેની આગળ ઇંગ્લિશમાં ફરતે રાઉન્ડમાં લખેલ છે, બરોબર. અને વચ્ચે વાત કરીએ તો પહેલાં તો 1993 તેનું વર્ષ લખેલ છે અને નીચે વચ્ચે વાત કરીએ જે વર્ષની નીચે તો જે ધ્વજની નિશાની છે અને એની નીચે બંને સાઈડ લોરો છે, ઘઉંની જે લોરું આવે તેનો એક માર્કો બનાવેલ છે અને વચ્ચે 1889 લખેલ છે. પાછળની સાઈડ વાત કરીએ તો વચ્ચે જે અશોક સ્તંભ છે અને તેની નીચે લખેલ છે સત્યમેવ જયતે. આ બાજુની સાઈડ રૂપિયા અને ભારત લખેલ છે, ઓલી બાજુ ઇન્ડિયા અને રૂપીસ અને વચ્ચે 1 રૂપીસની જે નિશાની છે. તો આ તો સમજી ગયા છો. હવે આની ડિટેલ્સ અને કિંમત વિશે જાણી લઈએ. ચલો, તો આ જે સિક્કો છે તે વર્ષ 1993માં છપાયેલ છે. મેટલ કોપર નિકલ છે, વેટ 6 ગ્રામ અને સાઇઝ 26 mm. શેપની વાત કરીએ તો શેપ સર્ક્યુલર છે. હવે આ એક જ મિનિટમાં છાપવામાં આવેલ છે, જે બોમ્બે મિન્ટમાં છે. અને તેની કિંમતની વાત કરીએ તો નોર્મલમાં 15થી 25 રૂપિયા સુધી છે, પણ જો યુએનસીમાં હોય તો 50થી લઈ અને 150 રૂપિયા સુધી છે. એકદમ નવો હોય તો 150 રૂપિયા મળે, બાકી કોઈની કન્ડિશન ઉપર આધાર કરે. તો હવે આ સિક્કા વિશે તો બધા સમજી જ ગયા છો, છતાં પણ કોઈને સમજમાં ના આવતું હોય તો કોમેન્ટમાં જણાવી દેવાનું. હવે જે આગળનો સિક્કો છે તે કંઈક આ પ્રકારનો છે, બંને બાજુ જોઈ શકો છો. હવે આ સિક્કો છે આંતરરાષ્ટ્રીય parivar varsh અને આગળ ઇંગ્લિશમાં એ જ પણ લખેલ છે. હવે આમાં વાત કરીએ તો આ સિક્કામાં આગળની બાજુ જે વચ્ચે તમે જોઈ શકો છો પરિવારની જે ડિઝાઇન બનાવવામાં આવેલ છે અને નીચે જોશો તો 1994 તેની સાલ છે અને તેની નીચે તેનું મિન્ટ હોય છે. જે આ મિન્ટ જોઈએ તો આ નોઈડા મિન્ટ છે, જે બુંદ ટાઈપનું આવે ને ડોટ ટાઈપનું, તે નોઈડા મિન્ટ હોય છે. તો આ નોઈડા મિન્ટનો સિક્કો છે. અને જો કોઈને મિન્ટ ભૂસાઈ ગયું હોય, ના દેખાતું હોય તો આ સિક્કાને બીજી રીતે પણ આપણે ઓળખી શકીએ છીએ.
આની જે બીજી ઓળખાણ છે તે તમે આની ફરતી સાઈડ જોશો તો બીજા સિક્કાઓમાં ઘીસી ઘીસી આવતી હશે, પણ આ નોઈડા મિન્ટમાં આ સિક્કામાં ફરતી સાઈડ પ્લેન પ્રકારનું આવે છે, જે લીસું એકદમ બરાબર પ્લેન ટાઈપનું આવે છે. તો હવે આગળ વાત કરીએ પાછળની સાઈડ, તો પાછળની સાઈડ પણ તમે જોઈ શકો છો જે લખેલ છે રૂપિયા અને ભારત આ બાજુની સાઈડ, અને આ બાજુની સાઈડ લખેલ છે ઇન્ડિયા રૂપીસ જે અંગ્રેજીમાં છે, અને વચ્ચે અશોક સ્તંભ, તેની નીચે સત્યમેવ જયતે અને તેની નીચે 1 રૂપિયાની નિશાની છે. હવે આ સિક્કાની ડિટેલ્સ અને કિંમતની વાત કરીએ તો આ વર્ષ 1994માં છાપવામાં આવેલ છે. મેટલ ફેરેટિક સ્ટેનલેસ સ્ટીલ છે. વેઇટ 4.85 ગ્રામ છે. સાઇઝ 25 mm અને શેપ સર્ક્યુલર છે. હવે આ બે મિન્ટમાં છાપવામાં આવેલ છે, બોમ્બે અને નોઈડા. જેમાં વાત કરીએ આની કિંમતની તો બોમ્બે મિન્ટમાં નોર્મલમાં 15થી લઈને 25 સુધી છે અને યુએનસીમાં 100 રૂપિયા સુધી છે. પણ જે નોઈડા મિન્ટમાં છે તે રેર કેટેગરીમાં આવે છે, તેની કિંમત સારી છે. તો નોઈડા મિન્ટમાં જો હોય કોઈ પાસે તો નોર્મલમાં 100 રૂપિયાથી 300 રૂપિયા સુધી છે અને યુએનસીમાં 1000 રૂપિયા સુધી મળી શકે છે. તો કોઈ પાસે નવો સિક્કો હોય યુએનસી કન્ડિશનમાં તો 1000 રૂપિયા સુધી મળશે. તો આજના વિડીયોમાં આ બંને સિક્કા વિશે માહિતી આપેલ છે, જે આશા કરું છું કે બધાને સમજાઈ જ ગઈ હશે. છતાં પણ કોઈને ના સમજાણું હોય તો આપણે કોમેન્ટ બોક્સ ખુલ્લું જ હોય છે, એમાં બધાને જવાબ આપીએ જ છીએ, તેમાં જવાબ આપી દઈશું, બરાબર. કોઈને પણ પ્રશ્ન રહી ગયો હોય તો તેમાં પૂછી લેવાનો. તો સારું, હવે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.